નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મમતા સોની અને વિક્રમ ઠાકોરની જોડી ગુજરાત ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં બેસ્ટ અને સફળ જોડી ગણાય છે. આ જોડીના કરોડો ફેન ફોલોવિંગ છે અને વિક્રમ ઠાકોર અને મમતા સોનીએ સતત સુપરહિટ ફિલ્મો આપીને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અનેકો રેકોર્ડ કર્યા છે. તો દોસ્તો, દર્શકોના મનમાં એક સવાલ ઊભો થાય છે કે અત્યારે કેમ આ જોડી ફિલ્મી પડદા પર જોવા મળતી નથી? એટલું જ નહીં, સારા કે નરસા પ્રસંગોમાં પણ આ જોડી એક સાથે એકબીજાથી દૂરિયા બનાવી રહ્યા છે. કેમ કે આપણા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના માતાના બેસણામાં પણ મમતા સોની જોવા મળ્યા નથી. પરંતુ આ બંને વચ્ચે કોઈ મોટો ઝઘડો હોય એવું પણ કોઈ ધ્યાનમાં આવ્યું નથી. પરંતુ આ બંને વચ્ચે કંઈક નાની ગેરસમજ હોય એવું ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ દોસ્તો, આ બંને વચ્ચેની એક અંગત વાત છે એ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. વિક્રમ ઠાકોર જ્યારે ઇન્સ્ટાગ્રામમાં પોતાના ઓફિશિયલ એકાઉન્ટ પર કોઈ પોસ્ટ કરે છે તો મમતા સોની લાઇક કોમેન્ટ પણ નથી આપતા, જાણે કે એમને કોઈ નફરત થઈ ગઈ છે આપણા વિક્રમભાઈ સાથે એવું લાગી રહ્યું છે. આ પાછળનું કારણ તો ચોક્કસ ખબર નથી કે કેમ મમતાબેન સોની આવું કરી રહ્યા છે. પરંતુ જ્યારે મમતાબેન સોની પોતાના ઇન્સ્ટાગ્રામ ઓફિશિયલ એકાઉન્ટ ઉપર કોઈ પોસ્ટ નાખે છે તો આપણા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, આપણા ભાઈ, તરત જ એ પોસ્ટને લાઇક આપે છે. કેમ કે વિક્રમ ઠાકોરભાઈ સુપરસ્ટાર હોવા છતાં પણ જમીન સાથે જોડાયેલા માણસ છે, એમનામાં જરાય પણ અભિમાન નથી, એ બિલકુલ નોર્મલ માણસ છે. તો આપણા વિક્રમભાઈ વાલા સુપરસ્ટાર માટે આપ લાઇક કરી દો અને કોમેન્ટ કરી દો અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટના માધ્યમથી અવશ્ય જાણ કરો.